અને હું મને ખબર છે, આપણા માટે જ કરીએ છીએ આપણે.
તો મારે એકલી માટે થોડું કરું.
અને બધાને કરવું હતું, કઈ મારે એકલી નહોતું કરવું.
કઈ વાંધો નહીં.
તમે તમારા શોખ માટે જ કરો.
તો કઈ વાંધો નહીં.
હા, તો કઈ વાંધો નહીં, તો કઈ વાંધો નહીં. કાલથી રીલ્સ નહીં આવે, કહી દીધું, હું નહીં બનાવું.
હા, તો કઈ નહીં, હું નહીં લખું. મેં તો વિચાર્યું તું વાસણ બાસણ બંધાઈ દઈશ, શાંતિથી કરીશું. કઈ નહીં.
કરજો તમે એકલા, તમે તમારો છોકરો, મારે તો કાંઈ કરવું.
કઈ ને, મારો છોકરો ક્યાં નવરો બિચારો.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope so બધા મજામાં હશો. બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય સિયારામ. તો હું હવે ઉઠી ગયો છું અને ઉઠીને થઈ ગયો છું તૈયાર. હવે હું મારા બેડરૂમમાંથી જઈશ નીચે અને નીચે જઈને જોઈશ આ લોકો શું કરે છે. લગભગ ચા જ પીતા હશે, કારણ કે વાગવામાં થયા છે 9 અને પપ્પા જતા રહ્યા હશે દુકાને અને બીજા બધા ચા પીતા હશે. અમે પણ ચા પી અને જઈશું દુકાને, કારણ કે હવે થોડું અમારે સિઝન આવી ગઈ છે અને થોડું હવે દુકાનમાં ગરાગી જેવું ચાલશે. એટલે હમણાં થોડા દિવસથી બ્લોગ બનાવવાનો ટાઈમ પણ નહોતો મળ્યો, કારણ કે સવારે બનાવીને જતા હતા અને પછી બપોરે ભૂલી જતા હતા, એવું બધું થતું હતું. એટલે બ્લોગ થોડો આવતો નહોતો, એની માટે સોરી. પણ હવેથી રેગ્યુલર બ્લોગ આવવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, હું આવી ગયો છું નીચે અને નીચે કિશુ કામ કરી રહી છે. જય શ્રી કૃષ્ણ, ગુડ morning.
જય શ્રી Krishna, good morning, જય દ્વારકાધીશ.
અને મમ્મી બી કામ કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. અને અહીંયા ચા બની રહી છે, ભાજી બની રહી છે અને પાઉં. કાલ રાતે પાઉં ભાજી બનાવી હતી એટલે વધી, એટલે અત્યારે બનાવી
શાબાશ.
દીધી. અને ચા બની રહી છે અને વઘારેલી રોટલી હશે. બીજું શું છે નાસ્તામાં?
વઘારેલી રોટલી, કાજુ બદામ વાળું દૂધ, ભાજી પાવ અને ચા.
ઓહો હો હો, જોયું, અમારા ત્યાં સવાર સવારમાં 32 જાતના પકવાન બની ગયા હોય. તો ચલો તમે બી ચા પીવા, આગળ બતાવું.
તો મિત્રો, હું જો હવે બધું કરીને બેસી ગઈ છું ચા નાસ્તો કરવા. મેં દૂધ પી લીધું છે. આ લોકો અહીંયા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. મિત તો આજે ભાજી પાવ, દૂધ, ચા બધું પીવાના છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અહીંયા આપણી ચા ને વઘારેલી રોટલી, પાવભાજી, દૂધ અને મિત ચા પીવા બેસી ગયા છીએ.
आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
સવાર સવારમાં પ્રેઝન્ટેશન તો શું કર્યું?
કોથમીર ને બધું. રાત્રે આવું નતું કર્યું રાતની ભાજી. આવું પ્રેઝન્ટેશન તો રાત્રે નતું કર્યું રાતની ભાજીમાં, ને અત્યારે કરીને મૂક્યું.
તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય.
વાત સાચી.
તો મિત્રો, તમે લોકો નાસ્તો કરી લો અને હું ટિફિન ભરી લઉં.
તો મિત્રો, હવે અમે ચા નાસ્તો કરી લીધો છે અને અમે જઈએ છીએ દુકાને. પછી દુકાને જઈને જો કિશુએ ટિફિન બી ભરી લીધું છે. ક્યાં ગઈ? અરે બા અહીંયા બેઠા છે. મન જો અહીંયા એ ભગવાનના ગીતો ને એવું સાંભળે છે બેઠો બેઠો. ટાટા મન, ટાટા. ચલો તો હવે અમે નીકળીએ. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ દુકાને. વાગવામાં થયા છે 10 અને અમે હવે દુકાનમાં પહોંચી ગયા છીએ અને દુકાને થોડું ઘણું કામ પતાવી દીવાબત્તી કરી અને વીડિયો ઉતારવા બેઠા છીએ. અને આજે અમે થોડું ઘણું કામ કરી અને બપોરે શું ખાઈશું ને બધું તમને બતાવે. અને અહીંયા કિશુને અત્યારમાં ઊંઘ આવવા માંડી છે. એ સવારમાં આવે.
તમને મિત્રો કહેજો કે 10 વાગે સુઈને ઉઠ્યા પછી 10 વાગે પાછી ઊંઘ કોને આવે? મને આવે.
આળસુ હોય ને.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
આજે આવે. કઈ આળસુ નથી.
તો કેમ ઊંઘ આવે છે આજે?
ખબર નહીં, મારું મગજ.
કે કિશુની ઊંઘ પૂરી નથી થઈ એટલે એને ઊંઘ આવે છે. અને અહીંયા કામે છે થોડું ઘણું.
પીછે દેખો, પીછે પીછે તો દેખો.
પણ કિશુ કરશે, કરીશ ને?
જોયું કદાચ.
કામ કરીશ ને?
કરીશ જ ને, ક્યાં જઈશ?
નકર ઘરે જવું હોય તો ઘરે જતી રે. હા એમ. તો ચલો તમને મળીએ અમે ખાવા ટાઈમે બપોરે 12 વાગે.
કેમ છો મિત્રો? આજે મેં અત્યારે જમી લીધું છે. બ્લોગ લેવાનો રહી ગયો હતો કારણ કે કસ્ટમર હતા, કિશુ કસ્ટમરમાં બિઝી હતી અને કિશુએ પહેલાં જમી લીધું, પછી મેં જમ્યું અને અત્યારે ટિફિન પેક કરું છું. ખાવામાં હતું શાક, રોટલી, ભીંડાનું શાક અને છાશ અને અથાણું તો આપણે હોય જ છે અહીંયા. એટલે ખાઈ અને હવે થોડા કસ્ટમર આવતા જાય છે ધીમે ધીમે, કારણ કે રાખડીઓ માટે હવે રક્ષાબંધન નજીક આવે છે. તો તમારે બી રાખડીઓ લેવી હોય અને તમે વસ્ત્રાલની આજુબાજુ ક્યાંય રહેતા હોય તો આવી જજો. આપણા ત્યાં એકથી એક જોરદાર રાખડીઓ આવી છે, એટલે તમને મજા આવી જાય એવી રાખડીઓ છે. કુંદનમાં, મોતીમાં બધી વેરાયટી વેરાયટી આવી છે અને જર્મન સિલ્વરમાં અને ગ્રામમાં ભાભી રાખડીઓ ગ્રામમાં બી આવી છે, બ્રેસલેટ ટાઈપ. એટલે આવી જ જજો.
તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 7 અને હું જઉં છું હવે ઘરે, કેમ કે મારે થોડું કામ છે. અને અત્યારે કસ્ટમર હતા ફૂલ, તો મિત અહીંયા બધું સરખું કરે છે. તો આપણે મળીએ ઘરે. મિત, વહેલા ઘરે આવી જજો.
તો મિત્રો, હવે વાગવામાં થયા છે 9 અને તમે જોયું કે કિશુ જતી રહી હતી, એમાં ઘરે ગઈ હતી કામથી. તો હવે હું બી જઉં છું. હું આ અહીંયા દુકાને થોડો સ્ટોક આવ્યો હતો, નવો માલ આવ્યો છે સ્પ્રેમાં. આટલા બધા તો છે જ આપણી જોડે, આટલા બધા, અને બીજા હજુ પાછળ ગોડાઉનમાં પડ્યા છે. બેલાવિટાનો અહીંયા માલ ભર્યો છે, ઇન્ફિનિટીનો છે. હવે સીએફએસમાં બહુ બધા સ્પ્રે મંગાયા હતા આપણે અને જોરદાર જોરદાર વેરાયટી વેરાયટી મંગાયા છે, કારણ કે હવે ફેસ્ટિવલ આવે છે તો ફેસ્ટિવલમાં બધા નવા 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 સ્પ્રે વાપરી શકે એની માટે અમે જોરદાર જોરદાર સ્પ્રે અવેલેબલ કર્યા છે, કારણ કે આ બધી વસ્તુ બધી દુકાને હોતી નથી. જે રેગ્યુલર પરફ્યુમ હોય એ બધે મળી રહે છે. તો કાલે આપણે સવારમાં આવી અને હવે અમે કાલે હું આવીને ગોઠવવાનો છું, તો આપણે કાલે જોઈએ કે કેવી કેવી વેરાયટી છે અને શું શું છે. અને આ બધી વસ્તુ લગતો એક વિડીયો બી હું બનાવવાનો છું મારી અલગ ચેનલ યુટ્યુબમાં બનાવી, અને આ બધી વસ્તુ કેવી હોય છે, એના રિવ્યૂ શું છે, કઈ રીતના લોકો વાપરી શકે છે, તો પૈસા ખર્ચાય કે ના ખર્ચાય, એ બધું હું એ યુટ્યુબ ચેનલમાં કહેવાનો છું. તો જોતા રહેજો યુટ્યુબ ચેનલ અને આ બી જોતા રહેજો. આ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હવે હું જઉં છું દુકાન વસ્તી કરી અને ઘરે. તો મળીએ ઘરે.
તો મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે અને દુકાનમાં ગરાગી આજે બહુ હતી. પછી કિશુનો ફોન આવ્યો કે હું ઘરે પાસ્તા બનાવું છું, એટલે હું ફટાફટ પહોંચી ગયો,
अरे क्या गुंडा बनेगा रे तू।
વાહ.
નકર મારે વાર લાગત. પણ હું
મેં તો જમી લીધું છે, ખાલી મીતના જ છે પાસ્તા.
કિશુએ તો જમી લીધું છે, પણ ખાલી મારી માટે પાસ્તા બનાવે છે કિશુ. અને તમે જોઈ લો કે કેવા સરસ પાસ્તા બનાવે છે. ગઈ વખતે બનાવ્યા હતા ત્યારે બી બહુ ભાવ્યા હતા, એટલે આ વખતે મેં ફરીથી કીધું કે મારી માટે પાસ્તા બનાવે. કિશુ બહાર કરતાં સારા પાસ્તા બનાવે છે, એટલે અમે બહાર ખાવા જતા જ નથી, ઘરે જ બનાવીએ છીએ. અહીંયા કિશુએ જોરદાર ચીઝ નાખી દીધું છે અને હવે ચીઝ મેલ્ટ થઈ અને મસ્ત એક થઈ જશે, પછી પાસ્તા તૈયાર થશે. તો અહીંયા પાસ્તા થઈ ગયા છે તૈયાર અને હું ખાવા બેસું છું અને પછી ખાઈ અને તમને કહું કે કેવા લાગ્યા અને કેવા બન્યા છે. તો તમે જોતા રહેજો આગળ કે કેવા બન્યા છે પાસ્તા. આમ તો કિશુ જોરદાર જ બનાવે છે, પણ તો બી આ એનાથી બી જોરદાર બન્યા હોય તો, એટલે હું પછી કહું તમને. તો મિત્રો, મેં જમી લીધું છે અને હું ઉપર પણ આવી ગયો છું અને આજે પાસ્તા બહુ જોરદાર બન્યા હતા. મેં ભૂખ કરતાં પણ વધારે ખાઈ લીધા આજે, કારણ કે પાસ્તા કિશુ એટલા જોરદાર બનાવ્યા હતા ને તો મને પાસ્તા બહુ ભાવે છે. મને ચીઝવાળી વસ્તુ બધી બહુ ભાવે છે, એટલે પાસ્તા ચીઝવાળા હોય એટલે મને બહુ મજા આવે. તો મેં પાસ્તાને ખાઈ લીધા છે. પછી આજ તો એટલું બધું ખવાઈ ગયું કે હું બહાર બી નથી ગયો મારા ભાઈબંધો જોડે મળવા માટે, અને હું રોજ મારા ભાઈબંધોને મળવા જાઉં છું.
કોઈક દિવસ તમને પણ લઈ જઈશ મળવા માટે, પણ આજે તો હું ત્યાં બી નથી ગયો. અને
મમ્મી, આજે આપણે તમે આ નવી રીલ્સ બનાવી, શું લખ્યું છે?
હમ. આ લખી આજે લખી છે ને, પેલું જોવા જવાનું છે, ગામડાનો છોકરો છે એ વાળી લખી.
આ બંનેને ખબર નથી કે હું વિડીયો ઉતારું છું.
પણ મમ્મી યાર, તમે કંઈક ઢંગના તો મારા વાક્ય લખો, બસ મારે બધી વસ્તુમાં ખરાબ જ બનવાનું.
એ રીલ્સની
અને તમે તો હંમેશા હારા બનો,
એવું ના હોય હવે, એવું ના હોય. અરે એવું ના હોય ડોબાજી, આમાં તો ગમે તે હોય રીલ્સમાં તો
એ લોકોને ખબર
પણ બધામાં
બનવું પડે.
નહીં કે હું વિડીયો ઉતારું છું.
મારા માટે જ કેમ એવું?
એવું ના હોય હવે કઈ. ચલ તો તું એવું કર,
તમે કાયમ એવું જ કરો છો, તમારી આદત જ છે આવી,
એવું કર, તું છે ને, તું મારો રોલ છે તું લઈ લે, તારો હું લઈ લઉં, એટલે પૂરું.
તમારી આદત જ આવી છે. તો પણ તમે એવું લખ્યું જ શું કામ પહેલેથી? તમારી આદત જ છે આવી.
એવું ના હોય હવે. આવી રીતે હું તારું લખું ને તો ઉપરથી તારી છે ને બધાને એક્ટિંગ ગમે છે, મજા આવે ઉપરથી. શું
તમે આવું કરી કરીને જ મને ઓલું કરો.
જો એવું ના હોય તો કાલથી તું લખજે, હું નહીં લખું. લે પકડ જા, બધું લખ લખ, નકર કઈ નહીં.
આ તો કાંઈ નહીં, મારી હાટું થોડું કરો છો, મારે નથી
બાજ્યા બે તો,
તો કઈ નહીં, તો હું ઘરનું બધું કામ કરતી હોય, મૂકતી હોય, લખું તો તમને કઈ કદર જ નહીં થતી.
કરો. તો તમને નથી કદર મારી. હું દુકાને જાઉં, બધું કામ કરું તોય મારી કદર છે તમને કોઈને?
તો ધીમે બોલ હમણાં
इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
અને બાજુ બાજુ વાળા સાંભળે ને તો સારું નહીં લાગતું કે આપણે કંઈ કોઈ માટે નહીં કરતા, તો આપણને શોખ છે એટલે કરીએ છીએ, બરાબર?
હા તો મમ્મી, મારો અવાજ આટલો જ છે, બરોબર? આ બધી પેલા ખબર જ હતી તમને.
આ બે તો સિરિયસ થઈ ગયા.
અત્યારે હવે આ બધું બોલવાથી કઈ ફરક ન પડે.
કઈ વાંધો નહીં.
અને હું મને ખબર છે, આપણા માટે જ કરીએ છીએ આપણે, અને બધાને કરવું હતું, કઈ મારે એકલી નહોતું કરવું.
તો મારે એકલી માટે થોડી કરીએ. કઈ વાંધો નહીં,
તમે તમારા શોખ માટે જ કરો છો.
તો કઈ વાંધો નહીં.
હા તો કઈ વાંધો નહીં, તો કઈ વાંધો નહીં. કાલથી રીલ્સ નહીં આવે,
जनता माफ नहीं करेगी।
કહી દીધું, હું નહીં બનાવું.
હા તો કઈ નહીં, હું નહીં લખું. મેં તો વિચાર્યું તું વાસણ બાસણ બંધાઈ દઈશ, શાંતિથી કરીશું. કઈ નહીં.
કરજો તમે એકલા, તમે તમારો છોકરો, મારે તો કાંઈ કરવું.
કઈ ને મારો છોકરો ક્યાં નવરો બિચારો.
ए भाई ए, तू आग में पेट्रोल क्यों डाल रहा है?
અને મિત્રો, અહીંયા રીલ્સનું અમે શૂટિંગ કર્યું છે અત્યારે, અને અત્યારે કિશુ અને મમ્મીનો ઝઘડો પતી ગયો છે અને સમાધાન થઈ ગયું છે. અને હું અત્યારે એમની જોડે મળાવું તમને બંને, તમને લોકોને.
ટેન્શન લેવાનું
ટેન્શન લેવાની એવી કંઈ જરૂર નથી,
टेंशन नहीं लेने का, अपुन है ना।
એટલો બધો કંઈ બહુ મોટો ઝઘડો થયો નહોતો, તો હું સોલ્વ થઈ ગયો છે આ બંનેનો ઝઘડો.
સોલ્વ થઈ
કેમ છો? પતી ગયું બધું?
પતી ગયું. શું હોય, મારે જ દર વખતે મારે જ કોમ્પ્રોમાઇઝ કરવાનું યાર.
સારું હવે.
तेल गरम करो और अपने दिमाग में डालो, दिमाग में जोंग लग गया तुम्हारे दिमाग को, जोंग।
हाँ।
સારું સારું, હવે બહુ ગુસ્સો નહીં કરવાનો.
તમે ઓલવેઝ તમારા મમ્મીની સાઈડ લો છો.
અને એ તો લવ તો ખરો જ ને.
મારો છોકરો છે તો લે જ ને. તું તો કાલે 2 વર્ષથી આવી છું, 22 વર્ષથી મેં મોટો કર્યો છે, તો મારો જ પક્ષ લે ને.
તો પછી સાચી વાત છે, સાચી વાત.
હજુ 22 વર્ષ પછી તારો લેશે.
હા હા, લો. હું ક્યાં ના પાડું છું, ભલે ને લે, પણ કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં. હવે બે જણા સમાધાન કરી દો અને બસ ઝઘડો પૂરો કરી દો બસ.
ચાલશે. હાય.
પેલા હતા એમના એમ. હવે આવી નાની મોટી રીલ્સના રોલ
નકટા.
મિત્રો, જો અમે ઓલવેઝ આવી જ રીતે રહીએ છીએ, અમારા વચ્ચે એવો કોઈ ઝઘડો થતો નથી. આ બધું ખાલી થોડોક મસ્તી મજાક હતો,
कैसा लगा मेरा मजाक?
બાકી એવો કોઈ ઝઘડો અમારો થતો નથી. એટલે એવું કોઈ ટેન્શન લેવાની તમારે જરૂર નથી. અમે એવો કોઈ ઝઘડો કરતા જ નથી. અને હંમેશા હું તમને પણ એવી જ, હા, ખોટું જ ના લાગે.
અમે જે બી વાત કરીએ ને મજાકમાં જ કરીએ, કોઈને ખોટું જ ના લાગે.
અને હું તમને પણ એ જ કહીશ કે તમે પણ તમારા જીવનમાં આ રીતે રહેશો ને કે બધી વસ્તુ આમ મજાકમાં તો નહીં લેવાની, પણ આમ થોડું ઘણું તમે કે જતું કરશો, સહન શક્તિ રાખશો, તો તમે તમારા જીવનમાં ખુશ રહેશો, તમારો પરિવાર ખુશ રહેશે અને તમને આમ જીવન જીવવાની પણ મજા આવશે.
જતું કરવાનું.
અને જીવનને હંમેશા તમે આમ થોડુંક let go કરતા શીખો. એક ત્રણ વસ્તુ યાદ રાખવાની: ચાલશે, ભાવશે અને ફાવશે.
Once more, once more, once more.
તો તમે હંમેશા જીવનમાં ખુશ રહેશો. એટલે અમે આ જીવનમાં ફોલો કરીએ છીએ, તો તમે પણ ફોલો કરો તો ખુશ રહેશો.
તો જોયું મિત્રો તમે, આ બંનેનું તો બધું સોર્ટ આઉટ થઈ ગયું છે. તો મિત્રો હવે અમે આજનો વિરામ લઈએ છીએ, કારણ કે હવે આજે રાત્રે બહુ મોડું થઈ ગયું છે. એટલે હવે અમે કાલે મળીશું અને કાલે સવારે મારે જઈ અને ઘણું બધું કામ કરવાનું છે, જે આજે નવી બધી પ્રોડક્ટ આવી એ ગોઠવવાની છે. અને મેં તમને બતાવ્યું હતું એમ મારે દુકાનમાં બધું અલગ અલગ રીતે વિડીયો પણ બનાવવાના છે અલગ અલગ પ્રોડક્ટ પર. તો હવે કાલે મળીએ. તો જોતા રહેજો અમારા બ્લોગ અને અમારી ચેનલને
અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક
અમારો વિડીયો જો તમને ગમે તો લાઈક
લાઈક કરજો,
કરો, શેર
કરજો, શેર કરજો,
શેર કરજો.
કરજો અને કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો. અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
આવજો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.